દોસ્તો, આ ચા વેચવાવાળા કાકા સાહેબને એક કપ ચા આપે છે અને એટલામાં તો આ છોકરી પણ ત્યાં આવી જાય છે અને કહે છે કે અરે કાકા, એક કપ ચા આપો અને હા, પૈસા ખાતામાં લખી દેજો, કેમ કે સવારથી બોની પણ નથી થઈ. તો એ કાકા કહે છે કે હા બેટા, કંઈ વાંધો નહીં. તારે આ છોકરીની નજર આ પાકીટ ઉપર પડે છે તો છોકરીએ પાકીટ ઉઠાવીને કહે છે કે અરે સાહેબ, આ પાકીટ તમારું છે? તો આ કહે છે કે ના, મારું નથી. તો એ કાકાને પૂછે છે તો કાકા કહે છે કે ના બેટા, આ પાકીટ મારું પણ નથી, પણ તને મળ્યું છે એટલે તું જ રાખી લે, કેમ કે અમે તારી સવારથી કોઈ બોની નથી થઈ. તો છોકરી કહે છે કે અરે ના કાકા, મારી માએ મને શીખવાડ્યું છે કે કોઈ દાડે બે માનીથી પૈસા નહીં કમાવાના, ભલે બે પૈસા ઓછા કમાવાના પણ ઈમાનદારી અને મહેનતથી જ કમાવાના. તો કાકા કહે છે કે રે વાહ બેટા, તું ભણી ગણી લીધો છે, તને જેવા તારા વિચાર અને જેવા તારા સંસ્કાર છે એનાથી મારું દિલ કહી રહ્યું છે કે તને એક દિવસે જરૂર કોઈ નોકરી મળશે. તો છોકરી કહે છે કે હા કાકા, એ બધી વાત તો ફરી થશે, પહેલા તમે આ પાકીટ પકડો, જેનું હશે એ ખોરતા ખોરતા આવશે, તમે એને આપી દેજો, હું જઉં છું હવે. અને જેને જુરાક વેચવા લાગે છે તારે અચાનક આ કાકાનો ફોન એની ઉપર આવી જાય છે અને કહે છે કે અરે બેટા, તું જલ્દીથી દુકાન ઉપર આવી જા. પણ હવે તો આગળ જે થયું એ જોતા પહેલા એક લાઈક કરીને કોમેન્ટની અંદર જય શ્રી રામનું નામ જરૂર લખી દેજો. તારે આ સાહેબે છોકરીની ઈમાનદારી જોઈને એની કંપનીમાં એને ચાલીસ હજારની નોકરી ઉપર રાખી લેશે.